કહું છું, સાંભળો છો? ઘરમાં રાંધવાનો કંઈ એટલે કંઈ જ સામાન નથી અને કાલનું આપણે કંઈ જ ખાધું નથી. જો આવી રીતે જ ચાલશે તો આપણું શું થશે?
આ આપણી ખરાબ પરિસ્થિતિ આવી છે તો એનું મેન કારણ છે તારા ભાઈ ભરતસિંહ. આપણે ભાગીને લગ્ન કર્યા તો એમણે બધાને કહી દીધું છે કે કોઈ મને કામે ના રાખે. હું જ્યાં પણ નોકરી માટે જાઉં તો તારા ભાઈના ડરથી કોઈ મને નોકરીએ પણ નથી રાખતું. હવે કામ ધંધો કર્યા વગર મારી જોડે પૈસા આવે ક્યાંથી?
હવે મારા ભાઈ છે જ એવા, તો એમનું શું કરશું? આપણે આપણું ગુજરાન ચલાવવા માટે કંઈક તો કરવું પડશે ને. તમે ગામ બાજુ જાઓ તો ખરા, કોઈ તમારા દોસ્ત હોય તો એને વાત કરો, થોડી ઘણી આપણી મદદ કરે.
સારું, વાંધો નહીં, તું બેસ ઘરે, હું આવું ગામ બાજુ જઈને. હારું, ગામમાં તો કોઈ દેખાતું પણ નથી, કોની જોડે મદદ માંગુ?
અરે, શું વાત છે પ્રકાશ? હાય પ્રકાશ, કેમ છે? અરે, શું થયું? કેમ આટલો બધો ટેન્શનમાં છે? કંઈ પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ પ્રોબ્લેમ તો ઘણા બધા છે, હવે શું કહું તને.
પણ કંઈક કે તો ખબર પડે ને. હવે બોલને, શું વાત છે?
મેં નિધિ સાથે લગ્ન કર્યા તો એના ભાઈના ડરથી કોઈ મને કામે ધંધે પણ નથી રાખતું અને નોકરી ધંધો કર્યા વગર અમારી પરિસ્થિતિ બહુ જ ખરાબ થઈ ગઈ છે. ઘરમાં ખાવાના પણ પૈસા નથી.
ઓ, એટલે આ વાત છે એમ? જો પ્રકાશ, તને તો ખબર જ છે ને, હું તને પહેલાંથી ખૂબ જ પ્રેમ કરું છું અને તે નિધિ સાથે લગ્ન કર્યા તો એ તારા પ્રત્યે મારો પ્રેમ ઓછો નથી થયો. અને તારા આવા સમયમાં તું મને કહીશ, હું તને એટલા રૂપિયાની મદદ કરવા તૈયાર છું. બસ એના માટે મને ખાલી તારો થોડો પ્રેમ જોઈએ છે. બોલ, આપીશ?
સોરી પૂનમ, મને માફ કરજે, હું નિધિ સાથે બેવફાઈ ના કરી શકું.
એક મિનિટ ઊભો રે પ્રકાશ. તારે મને તારો પ્રેમ નથી જ આપવો ને તો કંઈ વાંધો નહીં, પણ હું તારી મદદ તો કરી શકું ને? આલે, આ તારા કામમાં આવશે.
એક મિનિટ ઊભી રે પૂનમ. ખરેખર તું બહુ જ સારી છોકરી છે. મેં તને ના પાડી એ છતાંય તે મારી મદદ કરી. તારે મારો પ્રેમ જ જોઈએ છે ને, તો સારું, હું તને મારો પ્રેમ આપવા તૈયાર છું.
શું ખરેખર? Thank you so much Prakash.
એ એક મિનિટ ઉભા રહો. આ શું, મારી પૂનમ આની સાથે? ચલો તો. એ ચાલ આગો જા. તારી હિંમત કઈ રીતે થઈ મારી ગર્લફ્રેન્ડના હાથ લગાવવાની?
શું બોલ્યો કિશન? હું તારી ગર્લફ્રેન્ડ? તારું દિમાગ તો ઠેકાણે છે ને? મેં તને ક્યારે પ્રેમ કર્યો?
તું ભલે મને પ્રેમ ના કરતી હોય, પણ હું તો તને ખૂબ જ પ્રેમ કરું છું. અને એ તું ચૂપચાપ અહીંથી જતો રે, નહીં તો માર ખાઈ ખાઈને મરી જઈશ.
નહીં પ્રકાશ, રેવા દે. અત્યારે તું જા અહીંયાથી, ખોટી આ લોકો સાથે મગજમારી ના કરીશ.
તો બોલ પૂનમ, પ્રેમથી હવે મને હા પાડવી છે કે નહીં?
અરે કિશન, આ શું કરી રહ્યો છે? કહું છું હાથ છોડ મારો. નહીં પ્રકાશ, રેવા દે, છોડી દે એને.
આજે તો તને જવા દઉં છું, પણ આજ પછી જો તે આનું નામ ભૂલથી પણ લીધું છે ને, તો નહીં તું સરખું ચાલી શકે કે નહીં સરખું બોલી શકે. તારા એવા હાલ કરી નાખીશ. નીકળ.
આનો બદલો હું તારી જોડે એવો લઈશ કે તે તારા મનમાં પણ નહીં વિચાર્યું હોય.
અરે શું થયું પૂનમ, તું કેમ આટલી ચિંતામાં આવી ગઈ?
કંઈ નહીં, ચિંતા મને એ વાતની થાય છે કે આ કિશન અને એનો મોટો ભાઈ રાજ બહુ એટલે બહુ જ હરામી છે. આજે તો તે મને બચાવી લીધી, પણ તું નહીં હોય તો મારું શું થશે?
અરે ગાંડી, તું ગભરાઈશ નહીં. મેં તને મારો પ્રેમ આપવાની વાત કરી છે ને, તો સાથે સાથે પૂરેપૂરો સાથ પણ આપીશ. અને આજે હું તને વચન આપું છું કે જ્યાં સુધી હું તારી સાથે હોઈશ ત્યાં સુધી કોઈની તાકાત નથી કે કોઈ તને ટચ કરી શકે.
ખરેખર પ્રકાશ, તારી આ વાત સાંભળીને મને ઘણી ખુશી થઈ. સારું, તું હવે જા, નિધિ તારી રાહ જોતી હશે. અને હા, પાછો ક્યારે મળીશ?
હવે તો કાલે જ મળાશે.
ઓકે, હું કાલે તારી અહીંયા રાહ જોઈશ. ચાલ, બાય.
નિધિ.
અરે આવી ગયા તમે? શું થયું? કંઈ થયું કે નહીં?
હા, થઈ ગયું. આજો.
અરે શું વાત છે, આટલા બધા રૂપિયા કોણે આપ્યા?
નિધિ, મારા એક ભાઈબંધને મેં આપણી પરિસ્થિતિની વાત કરી તો એને મને એક જગ્યાએ નોકરીનું સેટિંગ કરાવી દીધું અને એ જ કંપનીવાળાએ મને થોડા ઘણા એડવાન્સ આપ્યા.
વાહ, શું વાત છે! એટલે ભગવાને આપણા સામે જોયું ખરા એમને?
હા, અને જા હવે ઘરનો જે સામાન લાવવાનો હોય એ લેતાય અને જમવાનું બનાય, બહુ જ ભૂખ લાગી છે.
હા સારું, તમે બેસો, હું આ ગઈ અને આ આવી.
હે મારા નાથ, મને માફ કરજો, હું નિધિ સામે ખોટું બોલ્યો, પણ આ એક મારી majburi હતી, એને હકીકત કહેવાય એવું નથી.
ભૂલ કરી નાખી ગઈકાલે એને મારા ઉપર હાથ ઉઠાવીને. આજે તો એ દેખાશે તો એને જીવતો નહીં મૂકું.
ચાલ નિધિ, હું જઉં નોકરીએ.
અરે એક મિનિટ ઊભા રહો, તમારી નોકરી ચાલુ થાય એ માટે મેં ગામના મંદિરે બાધા રાખી હતી, તો ચલો હું પણ આવું બાર સુધી, ત્યાં મંદિરે મારે દર્શન કરવાના છે.
હારું, આ સાથે આવે ને કંઈ ડખો ના થાય તો સારું છે.
અરે શું વિચારો છો, ચલો.
ચાલ.
અરે આ વળી એની સાથે કોણ છે? જો ભાઈ, પેલો આવે ને એ જ.
અરે, આ છોકરા સાથે તો ભરતસિંહની બેન છે, એટલે આપણે આને મારવાનો છે?
હા ભાઈ.
કિશન, રહેવા દે, આનું નામ લેવાય એમ નથી. જો ભરતસિંહને ખબર પડશે કે આપણે એની બેનના ઘરવાળાને માર્યો તો આપણું આઈ બનશે.
શું આનું ઘરવાળું છે? પણ ભાઈ, આનું તો પેલી પૂનમ સાથે લફડું છે.
શું ના હોય?
હા ભાઈ, એટલે જ કાલે મારી આની સાથે મગજમારી થઈ હતી.
ઓ, એટલે આ વાત છે એમ ને? તો તો આને મારવા માટે આપણે એક ગેમ રમવી પડશે, આના ઉપર પૂરેપૂરી નજર રાખીને. એક કામ કરો, ચલો મારી સાથે સામે સંતાઈ જઈએ.
થઈ ગયા ને દર્શન? સારું, તો હવે ઘરે જા, હું જઉં નોકરીએ.
હા સારું, ત્યાંથી જાજો.
હા એટલે આ પૂનમ પણ મસ્ત ટાઈમે જ આવી. જો આ વહેલા આવી ગઈ હોત અને નિધિ આને જોઈ જાત તો મને આટલામાં ઊભો પણ ના રહેવા દેત.
જો ભાઈ, પેલી પૂનમ પણ આવી ગઈ.
અરે વાહ, શું વાત છે પ્રકાશ, તું તો મારી પહેલાં જ આવી ગયો.
હા, અને સારું થયું તું વહેલી ના આવી, નહીં તો થોડો ડખો થઈ જાત.
શું ડખો એટલે?
એટલે એ જ કે મારી વાઈફ નિધિ પણ મારી સાથે આવી હતી આ મંદિરે દર્શન કરવા.
ઓહો એવું? જો એ મને જોઈ જાત ને તો મારા કરતાં વધારે તારી ઉપર ખીજાત.
જોયું ભાઈ, મેં કીધું તું ને કે આમનું લફડું છે.
હા, અને આ બહુ મસ્ત મોકો છે આપણા માટે. કિશન, કાઢ તારો આઈફોન અને ઝૂમ કરીને ઉતાર આ બંનેનો વિડીયો.
પ્રકાશ, એક વાત કહું?
હા બોલ.
ખબર નહીં તારામાં એવું તે શું છે કે તારા લગ્ન થઈ ગયા હોવા છતાં હું તને આટલો બધો પ્રેમ કરું છું. જો તે લગ્ન પહેલાં મને આટલો પ્રેમ આપ્યો હોત ને તો તારી કસમ તારા લગ્ન હું થવા જ ના દેત.
આ બધા તો વિધિના લેખ છે યાર, એને કોણ બદલી શકે છે?
હા એ વાત તો છે. અને હા પ્રકાશ, ચલ ને ગાર્ડનમાં જઈને વાત કરીએ.
હા ચલ.
બોલો ભાઈ, હવે શું કરશું?
પહેલા તો આ વિડીયો બતાવશું આની વાઈફને, પછી જે કરશે એ આની વાઈફ અને ભરતસિંહ કરશે. ચલો, એ ઘરમાં કોઈ છે?
હા બોલો, કોનું કામ છે?
તમારું જ કામ છે. એક મિનિટ બેસો અહીંયા, તમને કંઈક બતાવવું છે. કિશન, લાય તો તારો ફોન.
પ્રકાશ, એક વાત કહું?
હા બોલ.
ખબર નહીં તારામાં એવું તે શું છે કે તારા લગ્ન થઈ ગયા હોવા છતાં હું તને આટલો બધો પ્રેમ કરું છું. જો તે લગ્ન પહેલાં મને આટલો પ્રેમ આપ્યો હોત ને તો તારી કસમ તારા લગ્ન હું થવા જ ના દેત.
આ બધા તો વિધિના લેખ છે યાર, એને કોણ બદલી શકે છે?
હા એ વાત તો છે. અને હા પ્રકાશ, ચલ ને ગાર્ડનમાં જઈને વાત કરીએ.
હા ચલ.
મારી સાથે આટલી મોટી ગદ્દારી! ક્યાં છે હાલ આ લોકો?
એ ગાર્ડનમાં જ છે, ચલો બતાવું.
હે મર્યા નિધિ.
શું છે આ બધું? ચલો મારી સાથે, આજે તો ફેસલો કરી જ નાખવો છે.
અરે પણ નિધિ, મારી વાત તો સાંભળ.
<laughs> બોલ હવે, કોણ આવશે તને બચાવવા? પ્રેમથી હા પાડી દે, નહીં તો.
પ્રકાશ!
અને આજે હું તને વચન આપું છું કે જ્યાં સુધી હું તારી સાથે હઈશ ત્યાં સુધી કોઈની તાકાત નથી કે કોઈ તને ટચ કરી શકે. નિધિ, છોડ મારો હાથ, મારે આને બચાવવી પડશે. અરે છોડ ને. જો નિધિ, પેલા મારી વાત સાંભળી લે, પછી તારે જે કરવું હોય એ કરજે.
મારે હવે કંઈ જ સાંભળવું નથી. આજથી તમારે ને મારે કંઈ જ નહીં. હું જાઉં છું મારા ભાઈ જોડે.
એ નિધિ, આ તું શું બોલી રહી છે? પ્લીઝ મારી વાત સમજવાની કોશિશ તો કર.
હવે જે વાત કરવી હોય એ મારા ભાઈ જોડે આવીને કરજો. હટો અહીંયાથી.
અરે યાર, હવે શું કરું? કઈ રીતે સમજાવું આને?
સોરી પ્રકાશ, મને માફ કરજે, આજ મારા કારણે ના થવાનું થઈ ગયું.
ના પૂનમ, આમાં તારો વાંક નથી, વાંક મારી મજબૂરીનો છે. અને આ મજબૂરીનું મેન કારણ છે આનો ભાઈ. આજે ભલે જે થવું હોય એ થાય, આનો ફેસલો કરીને જ રહેવું છે. લાય, જવા દે આના ઘરે.
ભાઈ!
અરે નિધિ, શું થયું? કેમ તું રડી રહી છે?
ભાઈ, તમે સાચું કહેતા હતા કે પ્રકાશ ઉપર વિશ્વાસ ના કરીશ. આજે એમણે મારી સાથે કર્યું એવું.
તમને અમે સમજાઈએ પણ તમે અમારી વાત ક્યાંથી માનો? પણ આજે એને તને રોવડાઈને બહુ મોટી ભૂલ કરી નાખી. હવે તો હું એને જ છોડીશ નહીં. ચલો એ.
તમારે મારી જોડે આવવાની કોઈ જ જરૂર નથી. લો, હું જ આવી ગયો તમારા જોડે.
તારી એટલી હિંમત કે તે મારી બેનને રોવડાઈ?
હા, મેં તમારી બેનને રોવડાઈ, પણ તમને ખબર છે એ પહેલા તમે આને કેટલી વાર રોવડાઈ છે? અને આજે હું અહીંયા આવ્યો છું તો તમારી માર ખાવા નહીં, પણ અત્યાર સુધી તમારા કારણે અમે જેટલું હેરાન થયા છીએ એનો હિસાબ લેવા.
પ્રકાશ, કહું છું રોકાઈ જા. મેં મારા મનમાં પણ નહોતું વિચાર્યું કે તું આટલો હરામી હઈશ. જતો રહે અહીંયાથી, આજ પછી તારું મોઢું ના બતાવતો.
સારું, તો પડી રહેજે તારા ભાઈ જોડે.
એક મિનિટ પ્રકાશ, આ લોકો ડાયરેક્ટ તારી વાત નહીં સમજે, મારે સમજાવવા પડશે. તું તારી જાતને શું સમજે છે નિધિ, કે પ્રકાશે તારી સાથે બેવફાઈ કરી છે? અરે પ્રકાશ જેવો પતિ તું આખી દુનિયા ફરી વળીશ ને તોય તને નહીં મળે. પ્રકાશે જે આ બધું કર્યું એ ફક્ત તારા માટે જ કર્યું છે. તું ઘરે ભૂખી બેઠી હતી ને તો તારું પેટ ભરવા માટે પ્રકાશે મારી સાથે પ્રેમ કર્યો છે. અને આજે તે અમને ગાર્ડનમાં જોયા તો એ પહેલા મારી અને પ્રકાશની શું વાત થઈ એ સાંભળ.
પ્રકાશ, તને એવું નથી લાગતું કે હું તારી મજબૂરીનો ફાયદો ઉઠાવું છું?
ના યાર, એવું કંઈ જ નથી. ઉપરથી મારા ખરાબ સમયમાં તું મને સાથ આપી રહી છે. જો ગઈકાલે તે મને પૈસા ના આપ્યા હોત ને તો ખરેખર આજ મારી નિધિની ઊભા થવા જેવી પણ હાલત ના હોત.
અને હા પ્રકાશ, બીજી એક વાત કે તું મારી સાથે અહીંયા બેઠો છે તો તને કેવું ફીલ થાય છે?
સાચું કહું, હું તારી સાથે અહીંયા બેઠો છું ને તો મારા દિલ ઉપર પથ્થર રાખીને બેઠો છું. બહારથી ભલે હું તને ખુશ દેખાતો હોઉં, પણ અંદરથી હું ખૂબ જ ગભરાયેલો છું. મારું દિલ અંદરો અંદર કહી રહ્યું છે કે હું નિધિ સાથે ખોટું તો નથી કરી રહ્યો ને? અને બીજી બીક એ લાગે છે કે નિધિને આ વાતની ખબર પડશે તો એ મારો સાથ છોડી તો નહીં દે ને?
નહીં પડે ખબર, એ વાતની ચિંતા તું છોડી દે, કેમ કે હું આજનો દિવસ જ અહીંયા છું. કાલની મારી ફ્લાઇટ છે.
શું ફ્લાઇટ? એટલે તું ક્યાંય જઈ રહી છે?
હા, હું હંમેશા માટે અમેરિકા જઈ રહી છું, ત્યાં મારી જોબ લાગી ગઈ છે. અને હા પ્રકાશ, એક બીજી વાત, તને જ્યારે પણ પૈસાની જરૂર પડે તો ખાલી તું મને ફોન કરી દેજે, હું તને ઓનલાઈન કરી દઈશ.
હા વાંધો નહીં, તારો દિલથી આભાર યાર.
સારું તો ચાલ હું નીકળું, મારે હજી ઘણી બધી તૈયારી કરવાની છે.
ઓકે, ધ્યાનથી જજે. શું થયું?
છેલ્લે છેલ્લે એકવાર હગ નહીં કરે?
એ મર્યા નિધિ.
બસ આ જ વાત પ્રકાશ તને સમજાવવા માંગતો હતો, પણ તું સમજી ના શકી. ચલ પ્રકાશ, મારું મોડું થાય છે, હું નીકળું. Good bye.
અરે ગાંડી, આ શું કરી રહી છે? ઊભી થા.
મને માફ કરી દેજો, હું તમને સમજી ના શકી.
અરે રેવા દે, આમાં તારે માફી માંગવાની કોઈ જ જરૂર નથી.
સાચી વાત છે, આમાં માફી માગવાની જરૂર છે તો મારે, કેમ કે આમાં પૂરેપૂરો વાંક મારો છે. જો મેં તમારી સાથે આવું ના કર્યું હોત તો આવું કંઈ થાત જ નહીં. પણ આજથી હું ક્યારેય તમારા રસ્તામાં નહીં આવું અને આજથી તમારે જે કંઈ પણ જરૂરિયાત છે એ બધી જ હું પૂરી કરીશ. જાઓ, હું આજથી જીવો તમારી જિંદગી.
તો મિત્રો, કેવી લાગી તમને મારી આ સ્ટોરી? અને હા, આપણી આ સ્ટોરીનું ટાઇટલ હતું majburi. તો આનો મિનિંગ એ જ છે કે majburi એક એવી ચીજ છે ને કે જેના ઉપર પણ આવે ને તો એ વ્યક્તિથી જે ના થવાનું હોય ને એ પણ થઈ જાય છે. તો તમામને મારી એક જ વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિને એટલો મજબૂર ના કરશો કે એ ખોટા કામ કરવા લાગે. જો બની શકે તો એને સાથ આપો, એને સહકાર આપો અને એની સાથે રહો. કેમ કે majburi એ એટલી ખરાબ ચીજ છે ને કે મજબૂરીમાં ને મજબૂરીમાં ક્યારેક બહુ એટલે બહુ મોટો અનર્થ થઈ જાય છે. સમજાય એને વંદન. જય માતાજી.